હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. જો મિત્રો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો વિડીયો ગમે તો ચોક્કસ લાઇક કરજો અને વધુમાં વધુ મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો. મિત્રો, ઘણા મિત્રોના મેસેજ આવતા હતા કે ટેટ 1ના મેરિટ કેટલું રહેશે તેના વિશે વિડીયો બનાવો. તો આજે ટેટ 1ની અંદર કેટલું મેરિટ રહી શકે છે, કયા કયા કારણો જવાબદાર છે, મેરિટ શા કારણે નીચું જઈ શકે છે, ટેટ 1ની અંદર અગાઉ કેવું મેરિટ રહ્યું હતું અને હવે કેવું મેરિટ રહેવાનું છે, કેટલી જગ્યાઓ આવવાની છે, તેની આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો જે પણ ટેટ 1 ઉમેદવાર પાસ હોય તે દરેક મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, જેથી તમારા જે પણ પ્રશ્નો હશે તેની માહિતી તમને ચોક્કસ મળી રહેશે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. તો શું તમારું આટલું મેરિટ થાય છે? તો તેના વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો સૌપ્રથમ આપણે માહિતી મેળવીએ કે ટેટ 1ની અંદર સરકારે કેટલી જગ્યાઓ બહાર પાડેલી છે. તો સરકારે આ વખતે ટેટ 1 2024ની ભરતીની અંદર 5000 જગ્યાઓ બહાર પાડેલી છે. પરંતુ 2 દિવસ પહેલાં ન્યૂઝ આવ્યા હતા કે આ જગ્યાની અંદર પણ 1000થી 1500 જગ્યા વધે એમ છે, એટલે કે 1000થી 1500 જગ્યા વધવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. કારણ કે 2026માં ઘણું મોટું રિટાયરમેન્ટ થવાનું છે અને સાથે સાથે અત્યારે આ ભરતી થયા પછી પણ ઘણી બધી જગ્યાઓ ખાલી રહેવાની છે. તેથી આ જગ્યાઓ 100% વધવાની જ છે. જો જગ્યાઓ વધે છે તો નીચામાં નીચા મેરિટવાળાનો પણ વારો આવી શકે છે. તો કેટલા મેરિટવાળાનો વારો આવે તે આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવીશું. તો આપણને દરેકને ખબર છે કે ટેટ 1ની અંદર 9300 ફોર્મ ભરાયા છે. હવે 9300 ફોર્મની જગ્યાએ સામે 6000 7000 ભરતી આવે છે તો મોટાભાગના લોકો લાગવાની શક્યતાઓ રહેલી છે. તો બાકીના 2000 કે 2500 લોકો નહીં લાગે? તો આ આપણે મિત્રો જોઈએ કે કેમ એ મિત્રો પણ આની અંદર લાગી જશે. તો આ વિડીયોને તમે અંત સુધી જોજો તો તમારા દરેક પ્રશ્નોના જવાબ તમને મળી રહેશે. તો આપણે સૌપ્રથમ માહિતી મેળવીશું કે ટેટ 1ની અંદર જે સરકારે 5000 જગ્યાઓ બહાર પાડેલી છે, તો ટેટ 1ની અંદર કેટલા મિત્રો એક્ઝામ આપી હતી, તેમાંથી કેટલા મિત્રો પાસ થયેલા છે. તો ટેટ 1ની અંદર ગુજરાતી માધ્યમની અંદર 83,336 ફોર્મ ભરાયા હતા, જેમાં 12,217 વિદ્યાર્થીઓ એબસન્ટ રહ્યા હતા અને 71,119 વિદ્યાર્થીઓ પ્રેઝન્ટ રહેલા હતા. હવે આટલા મિત્રોએ એટલે કે આ મિત્રોએ પરીક્ષા આપેલી હતી, જેમાંથી 80,639 not qualify, એટલે કે આ મિત્રો પરીક્ષાની અંદર નપાસ થયેલા હતા. જ્યારે ક્વોલિફાય મિત્રો ફક્ત અને ફક્ત 2697, એટલે કે રિઝલ્ટ ફક્ત 3.79% આવેલું હતું, જેના પરિણામે ટેટ 1નું મેરિટ નીચું રહેવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો આ વખતે 2023ની ભરતીની અંદર 2697 એટલે કે 2700 આસપાસ ઉમેદવારો જ પાસ થયેલા છે. હવે આપણે જોઈએ કે આ જે 2700 ઉમેદવાર પાસ થયેલા છે તેમના ટેટ 1ની પરીક્ષાની અંદર કેટલા માર્ક્સ મેળવેલા હતા. તો આપણને ખબર છે કે કેટેગરીની અંદર 82 માર્ક્સ હોય તો પાસ થવાય અને કેટેગરી વગર જનરલની અંદર 90 માર્ક્સ હોય તો પાસ થવાય છે. તો આપણે જોઈએ કે ટેટ 1ની અંદર 110થી 117 માર્ક્સવાળા ફક્ત 14 જ વિદ્યાર્થીઓ હતા. ત્યારબાદ 100થી 109 માર્ક્સવાળા 135 વિદ્યાર્થીઓ હતા. 90થી 99 માર્ક્સવાળા 836 વિદ્યાર્થીઓ હતા. 80થી 89 માર્ક્સવાળા 3121 વિદ્યાર્થીઓ હતા. તો મિત્રો, માર્ક્સ પણ દરેક મિત્રોને ઓછા આવેલા છે, કોઈને 120 ઉપર માર્ક્સ નથી. પરિણામે આ વખતનું મેરિટ નીચું જવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. કારણ કે મેરિટની ગણતરી કઈ રીતે થતી હોય છે એ આપણે જોઈએ કે મેરિટની ગણતરી આ રીતે થાય છે. ટેટ 1ની અંદર એચએસસી એટલે કે ધોરણ 12ના 20%, પીટીસી કરેલું હોય તો 25%, એટલે કે પીટીસીના 25%, ટેટ 1 આ જે પરીક્ષા હોય છે તેના 50% અને ગ્રેજ્યુએશનના 5%. તો મિત્રો, આ પરીક્ષા પીટીસી ઉપર આપવા મળતી હોય છે, તો પીટીસીના 25%, જ્યારે ટેટની અંદર 50%, એટલે કે આ જે આપણે પરિણામ આવેલું છે તેના 50%, તો તેમાં તો દરેક મિત્રોને ઓછા જ છે, કારણ કે માર્ક્સ દરેકને એટલા બધા આવ્યા નથી. પરંતુ એચએસસીની અંદર અને પીટીસીની અંદર જે મિત્રોના માર્ક્સ વધારે છે, જેમની ટકાવારી વધારે છે, તેમને ચોક્કસ ફાયદો થવાનો છે. સાથે સાથે જે મિત્રોએ ગ્રેજ્યુએશન કરેલું છે, કારણ કે આજે 9300 ઉમેદવારોએ ફોર્મ ભરેલું છે, તેમાંથી ઘણા ઉમેદવારોએ ગ્રેજ્યુએશન કરેલું નથી, પરિણામે મેરિટ નીચું જ જશે. અને જે પણ ઉમેદવારોએ ગ્રેજ્યુએશન કરેલું હશે તો સાથે સાથે તેમણે બીએડ પણ કરેલું હશે, તો તે મિત્રો તો ટાટ એચએસ, ટાટ એસ અથવા ટેટ 2 એમાંથી ઘણા ઉમેદવારો પાસ હશે, તો તે પણ તેમાં જતા રહેશે. પરિણામે ટેટ 1ની અંદર ઘણા ઉમેદવારો લાગવાના પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો અહીંયા આપણે માહિતી મેળવી મેરિટની ગણતરી કઈ રીતે થાય છે. હવે આપણે જોઈએ મેરિટ નીચું રહેવાના શું કારણો જવાબદાર છે. તો પહેલું કારણ છે કે ડિગ્રી વધારે અસર કરશે, કારણ કે આપણે જોઈએ પ્રમાણે ટેટના તો ફક્ત 50% ગણાય છે, બાકીના એચએસસી, પીટીસી અને ગ્રેજ્યુએશન એના થઈને 50%. તો જેમનું પણ ડિગ્રીની અંદર વધારે સારા ટકાવારી હશે તેમને ચોક્કસ ફાયદો થવાનો છે અને જેમણે ગ્રેજ્યુએશન નથી કરેલું તેમને 5%નો લોસ જવાનો છે. પરંતુ ઘણા ખરા મિત્રોએ તો ગ્રેજ્યુએશન કરેલું જ હશે. તો ડિગ્રી આ ભરતીની અંદર સૌથી મહત્ત્વનું પરિબળ છે ટેટ 1ના મેરિટની અંદર. બીજું છે કે ઘણા ઉમેદવારો કોમન હશે, એટલે કે ટેટ 1 ઘણા મિત્રોએ મળતી માહિતી મુજબ જે વિદ્યાર્થી ટેટ 1 પાસ છે તે ટેટ 2 પણ પાસ છે, ટાટ એસ પાસ છે, અમુક વિદ્યાર્થી ટાટ એચએસ પાસ છે, કારણ કે તેમણે પીટીસી સાથે સાથે બીએડ પણ કરેલું છે. તો જે પણ ઉમેદવારો પીટીસી કરેલું હોય તે પછી બીએડ પણ કરતા હોય છે, તો બીએડ કર્યા બાદ તે ઉપરની નોકરી લેવા માગતા હોય છે, પરંતુ અમુક કારણોસર તેમને ઉપર પાસ ના હોય તો નીચે મેળવી લેતા હોય છે. પરંતુ ઘણા ખરા ઉમેદવારો કોમન હોવાના કારણે જ્યાં 9000 ફોર્મ ભરાયા છે તેમાંથી 1000થી 2000 ઉમેદવારો તો કોમન જ હશે. જો આ ઉમેદવારો ઉપરની ભરતીના અંદર એમને લાગી જાય છે તો મિત્રો તમે ઉપરની ભરતીના અંદર સ્વીકારી લેજો, જેથી તમારા મિત્રો ટેટ 1ની અંદર પણ લાગી જાય અને વધુમાં વધુ જેટલા પણ મિત્રોએ ફોર્મ ભરેલું છે તે દરેક મિત્રો આ ટેટ 1ની અંદર લાગી જાય તેવી આપણે દરેક મિત્રો થઈને પ્રયત્ન કરવા પડશે. તો અમુક ઉમેદવારો કોમન હોવાના કારણે આ ભરતીનું મેરિટ ડાઉન જવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. ત્રીજું કારણ છે કેટેગરી પ્રમાણે જગ્યાઓ જાહેર કરેલ નથી. તો અત્યારે સરકારે કેટેગરી વાઇઝ જગ્યાઓ જાહેર કરેલ નથી. જ્યારે પણ સરકાર કેટેગરી વાઇઝ જાહેર કરશે ત્યારે આપણને અંદાજિત ખબર પડી જશે કે આટલું મેરિટ રહેવાનું જ છે. ત્યારબાદ ચોથું કારણ છે, સૌથી મહત્ત્વનું કારણ આ વખતનું છે કે ક્રમિક ભરતી પ્રક્રિયા. જો આ વખતે ક્રમિક ભરતી જ થવાની છે અને ક્રમિક ભરતી થશે તો ટેટ 1વાળા લગભગ 9372 જે પણ વિદ્યાર્થીઓ ફોર્મ ભરેલા છે તે દરેક મિત્રો, મારા ખ્યાલ મુજબ દરેક મિત્રો લાગી જવાના જ છે. ગમે તેટલું મેરિટ બનતું હશે તે લાગી જ જવાના છે, કારણ કે ક્રમિક ભરતીના અંદર અમુક ઉમેદવારો કોમન હશે, અમુક ટાટ એચએસની અંદર જતા રહેશે, અમુક ગ્રેજ્યુએશન કરેલું, તો દરેકનો ફાયદો આપણને થવાનો છે. તો ટેટ 1વાળા વિદ્યાર્થી મિત્રોએ બિલકુલ ગભરાવાની જરૂર નથી. જેમનું જે પણ મેરિટ બનતું હોય, 60 સુધી પણ મેરિટ અટકે છે, પણ જે પણ ઉમેદવારો પાસ છે એ દરેક મિત્રોને લાગવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો આ હતા કારણો કે મેરિટ શા કારણે નીચું જવાના છે. હવે આપણે વાત કરીએ કે 2011-22ની અંદર જે ભરતી થઈ તેમાં મેરિટ કેટલું રહ્યું હતું અને તેમાં કેટલી ભરતી આવેલી હતી. તો 2021-22ની અંદર 2600ની ભરતીમાં 1000 ટેટ-1 માટે હતી અને 1600 ટેટ-2 માટે ભરતી હતી. હવે 1000ની ભરતીની અંદર લગભગ 70થી 68થી 70 આસપાસ મેરિટ અટકેલું હતું. તો આ 68થી 70 મેરિટ અટકેલું હતું તો એ ફક્ત 1000ની ભરતી હતી ને આ વખતે તો 5000 જગ્યાઓ તો સરકારે બહાર પાડેલી છે, બીજી 1500 જગ્યાઓ વધવાની છે, એટલે કે 6500 અથવા તો 7000 આસપાસ જગ્યાઓ આવવાની છે. જેના પરિણામે આ વખતે જેટલા પણ મિત્રોએ ફોર્મ ભરેલું છે તે દરેક મિત્રો લાગી જવાના જ છે, કારણ કે આટલી મોટી ભરતી ક્યારેય થઈ નથી. અને 1000ની અંદર જો 70 68 આસપાસ મેરિટ અટકતું હોય તો આ ભરતીની અંદર તો ઘણું મેરિટ ડાઉન જવાનું છે, કારણ કે 6000થી 7000 આસપાસ ભરતી આવવાની શક્યતા રહેલી છે. 5000 તો સરકારે જાહેર કરી જ દીધી છે. બીજી જો આપણા પ્રયત્નો સતત કરતા રહીશું, સતત આવેદનપત્ર આપતા રહીશું તો મિત્રો તમે ચોક્કસ આ ભરતીની અંદર લાગી જશો. તો જે પણ મિત્રોનું મેરિટ ઓછું છે, જે પણ મિત્રોએ ટેટ-1ની અંદર ફોર્મ ભરેલું છે તે દરેક મિત્રો સતત આવેદનપત્ર આપતા રહો, જેથી તમારો આ ભરતીની અંદર વારો આવી જાય. કારણ કે મિત્રો આવી ભરતી હવે ક્યારેય આવવાની નથી અને આટલી મોટી ભરતી ઇતિહાસના અંદર ક્યારેય થવાની નથી. તો જે પણ મિત્રો ટેટ-1ની અંદર ફોર્મ ભરેલા છે, જેમનું મેરિટ ઓછું છે, જેમના મેરિટની અંદર છેલ્લામાં છેલ્લો નંબર છે, તે દરેક મિત્રો સતત પ્રયત્ન કરતા રહો, જેથી જો જગ્યા વધારો થશે તો ચોક્કસ તમને ફાયદો થવાનો છે. ત્યારબાદ છેલ્લું છે મેરિટ એનાલિસિસ, કે કેટલું મેરિટ રહી શકે. તો આ અંદાજિત મેરિટ છે, આની આસપાસ મેરિટ રહેવાની પૂરેપૂરી શક્યતાઓ છે. મારા ખ્યાલ મુજબ તો જેટલા પણ ઉમેદવારોએ ટેટ-1ની અંદર ફોર્મ ભરેલું છે એ દરેક લાગી જ જવાના છે. પરંતુ આપણે મેરિટ જોઈએ કે જનરલની અંદર 66થી 67 આસપાસ મેરિટ રહેવાની શક્યતા છે, ઈડબ્લ્યુએસની અંદર 62થી 63 આસપાસ મેરિટ રહી શકે છે, એસસીબીસીની અંદર 64થી 65 આસપાસ મેરિટ રહી શકે છે, એસસીની અંદર 65થી 66 આસપાસ મેરિટ રહી શકે છે, જ્યારે એસટીની અંદર 52થી 53 આસપાસ મેરિટ રહી શકે છે. હવે આ મેરિટ અંદાજિત મેરિટ છે, આ મેરિટની આસપાસ જગ્યા અંદાજિત રહી શકે, પરંતુ અમુક વાર જગ્યાઓ વધારે આવી જાય, ઉમેદવારો કોમન ઉમેદવારો ઓછા હોય, કેટેગરી વાઇઝ ઉમેદવારો ઓછા હોય, તો તમારું ઓછું મેરિટ બનતું હોય તો પણ તમારે લાગવાના શક્યતાઓ રહેલી છે. તો મિત્રો જે પણ મિત્રો ટેટ-1 પાસ છે તે દરેક મિત્રો આ ભરતીની અંદર લાગી જવાના છે, તેમને બિલકુલ ગભરાવાની જરૂર નથી, કારણ કે આ વખતે સૌથી મોટી ભરતી છે, ક્રમિક ભરતી છે, ઘણા ઉમેદવારો કોમન હશે. તો ટેટ-1ની અંદર જે પણ મિત્રોએ ફોર્મ ભરેલા છે તે દરેક મિત્રોએ પોતાની આશા રાખવાની છે કે અમે આ ભરતીની અંદર લાગી જઈશું, પરંતુ તેના માટે તમારે સતત આવેદનપત્ર આપતા રહેવું પડશે, સતત ગાંધીનગર જવું પડશે, કારણ કે જો તમે એકવાર લાગી જશો તો તમારે સરકારી શિક્ષક બનવાનું સપના પૂર્ણ થઈ જશે અને તમે તેના બાદ પણ ઘણી બધી મહેનત કરી શકશો. તો આજે આપણે ટેટ-1 વિશે સંપૂર્ણ માહિતી મેળવી કે ટેટ-1ની અંદર કયા કયા કારણોસર મેરિટ કેટલું રહી શકે છે, કયા કયા કારણો જવાબદાર છે, કેટલા ઉમેદવારો પાસ છે, કેટલા ઉમેદવારના કેટલા માર્ક્સ આવેલા હતા, મેરિટની ગણતરી કઈ રીતે થાય છે, મેરિટ નીચું જવાના શું શું કારણો છે, આ અગાઉની ભરતીની અંદર કેટલી જગ્યાઓ બહાર પડેલી હતી અને મેરિટ કેટલું આસપાસ રહી શકે છે. તો દરેક મિત્રોને વિનંતી કે જો તમે આ ચેનલ સાથે જોડાયેલ ના હો તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને ટેટ ટાટ ભરતીને લગતી કોઈ અપડેટ હશે તો તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. બીજું એ કે ટેટ 2નું એનાલિસિસ પણ આપણે આની પછી લઈને આવીશું આ રીતે જ. તો જે પણ ટેટ 2 ઉમેદવાર પાસ હોય, જો તમને આ વિડીયો ગમે, ટેટ 1 ઉમેદવાર પાસ, ટેટ 2 ઉમેદવાર, જે પણ મિત્રોને આ વિડીયો ગમે તો ચોક્કસ લાઇક કરજો, વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરજો અને જો ટેટ 2 ઉમેદવારો પોતાનું મેરિટ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, જેથી કરીને આપણે આની પછીનો next video TET 2 merit analysis સંપૂર્ણ આ રીતે કેટલા ઉમેદવારો પાસ છે, આની અગાઉ કેટલી ભરતીના અંદર કેટલું મેરિટ અટકેલું હતું, હવે કેટલું મેરિટ રહી શકે, કયા કયા કારણો જવાબદાર છે, તે દરેકનો વિગતે વિડીયો આપણે બનાવીને લાવીશું. તો દરેક મિત્રો આ વિડીયોને વધુમાં વધુ મિત્રો સુધી શેર કરે, જેથી કરીને જે પણ મિત્રો ટેટ 1 સાથે સંકળાયેલા હોય, ટેટ ટાટ ભરતીને લગતા સંકળાયેલા હોય, તે દરેક મિત્રોને ચોક્કસ માહિતી પહોંચી જાય. તો જે પણ મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે તે મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને જે ઉમેદવારો સબસ્ક્રાઈબ કરવાની બાકી છે તે દરેક મિત્રો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આવનારી ટેટ ટાટ ભરતીને લગતી માહિતી હોય અથવા તો ટેટ ટાટ પરીક્ષાને લગતી માહિતી હોય તો તમારા સુધી ચોક્કસ પહોંચી જાય, જેથી કરીને ટેટ ટાટને કોઈ માહિતી આપના સુધી ના પહોંચી હોય તો તમને મળી રહે. તો મિત્રો, આપણે મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર ટેટ 2 2024 સંપૂર્ણ એનાલિસિસ સાથે. તો તમે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને વધુમાં વધુ મિત્રો સુધી શેર કરો.